નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના મંજુસર પોલીસ મથકની હદમાં આવેલા વેમાલી ગામે ગંદા પાણીના મુદ્દે આંદોલન કરવા બેઠેલા લખન દરબારની મંજુસર પોલીસે ધરપકડ કરી. વેમાલી ગામમાં ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યાના મુદ્દે સામાજિક કાર્યકર લખન દરબાર ગ્રામજનો સાથે આજે આંદોલન પર બેસવાના હતા. મંજુસર પોલીસે પરમિશન વગર આંદોલન પર બેસવા મુદ્દે ધરપકડ કરી હોવાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ગંદા પાણી મુદ્દે સમગ્ર વેમાલી ગ્રામજનોમાં ભારે અસંતોષ મુદ્દે ધરણાનો કાર્યક્રમ હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું થયું છે આજે?
આજે વેમાલી ગામની અલગ અલગ સમસ્યાઓને લઈને ઉપવાસ આંદોલન કરવાનું હતું. ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું હતું, પરંતુ પોલીસ દ્વારા ધરપકડ થઈ છે. અમારી માંગણી એ છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી કેમ ના મળે? વેમાલી ગામના લોકોને સારું જીવન કેમ જીવવાનું એમનો અધિકાર કેમ નથી? એ લોકોને રોડ રસ્તા કેમ ના મળે? એમને ગટર ઉભરાતી હોય અને છતાંય કેમ કોઈ સાંભળે નહીં? એ મોટી બાબત છે ને. આ બધી બાબતે મેં ઉપવાસ કર્યો હતો ને ઉપવાસ કર્યાના શરૂઆતમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હાલ મંજુસર પોલીસ સ્ટેશન છે. આગળ જોઈએ છે શું થાય છે, પરંતુ અમારી લડત છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી મળવું જોઈએ તો મળવું જોઈએ. વેમાલી ગામના લોકોને રોડ રસ્તા સારા મળવા જોઈએ તો મળવા જોઈએ, અને જ્યાર સુધી નહીં મળે ત્યાર સુધી લડત અમારી ચાલુ રહેશે.